કેશોદ પાલિકા દ્વારા મૃતક મહિલા સફાઈ કામદારના પરિવારને 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં ફરજ દરમિયાન સફાઈ કામદાર મહિલાનો કોરોના પોઝિટિવ આવ્યો હતો અને સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. ત્યારે પાલિકાએ આર્થિક મદદ માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મૂકી હતી અને મુખ્યમંત્રી રાહત કોષના મહેસૂલ વિભાગમાંથી 25 લાખ સહાય મંજૂર કરાઈ હતી.
કેશોદ નગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા હતા અને કોરોનાના વાયરસના સંક્રમણમાં આવી તેનું મૃત્યુ પામેલા હતા. તો કેશોદ નગરપાલિકાના તમામ સાહેબો ને અધિકારીઓ ખૂબ મહેનત કરી અને બધાય ઓફિસ સ્ટાફે, એમ કે ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ, વિઠલાણી સાહેબ, ડઢાણિયા સાહેબ, ચૌહાણ સાહેબ, કેપી ઓલેદરા સાહેબ, બધાએ ખૂબ જ મહેનત કરી ને આ મારી ફાઇલ મંજૂર કરાવી.
સફાઈ કામદાર બેન શ્રી દિવાળીબેન તુલસીભાઈ બોરેચા, જેઓ આ કોરોના મહામારીના હિસાબે અવસાન પામ્યા અને એમને રાજ્ય સરકાર તરફથી રાજ્ય સરકારે જે ગાઈડલાઈન નક્કી કરી છે એ મુજબ મુખ્યમંત્રી શ્રીના રાહત ફંડમાંથી, મહેસૂલ વિભાગના રાહત ફંડમાંથી રૂપિયા 25 લાખની સહાયનો ચેક આજરોજ સ્વર્ગસ્થ દિવાળીબેન તુલસીભાઈ બોરેચાના વારસદાર જયેશભાઈ તુલસીભાઈ બોરેચાને આપવામાં આવ્યો.